આ વેળા વહી જાય, સંધ્યાનો સમય થઈ જાય અને વેળા વેળા એ ભગવતીને યાદ કરે. મારા બાપ, મેલડીનો ગુનો ન કરાય. આજ મેલડીનું વાંકું ન બોલાય. મેલડીનું કોઈ વાંકું બોલે અને એક પલની માલિપા વિઘન ન કરે તો મારી હવા વેતની નાગની મેલડી ન કહેવાય બાપો, મેલડી ન કહેવાય બાપો. અને એવી ભગવતી જગદંબા મેલડી યાદ કરી, પણ કેવી મેલડી બા? અરે મારો નો ધારાનો આધાર, નો આધાર, મારી નમૂડિયા મણહની મૂડી મેલડી, મેલડી. પણ ચાલ્યા એ આ મારા મુકેશભાઈ ગાંગડા. અરે ગાલ્યા બાવડા મેલે દી, અરે મારી ભગવાન દાની મેલડી.